ગીર_ગઢડા_ખાતે_પતિને_જેલની_સજાનો_હુકમ_કરતી_નામદાર_કોર્ટ. મદદ કરવા બદલ આરોપીની માતાને પણ જેલની સજા ફટકારતો હુકમ કરાયો. ગીર ગઢડાના કાળુભાઈ રામભાઈ સોલંકી અને લાડુબેન રામભાઈ સોલંકીએ વનિતાબેન જે રિસામણે હોય તેના પર હુમલો કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ હતી અને તે કેસ કોર્ટમાં ચાલી જતા આરોપીને દસ વર્ષની તેમજ મહિલા આરોપીને એક વર્ષની સજા ફટકારવામાં આવી છે. આ કેસની વિગતો આપતા જિલ્લા સરકારી વકીલ કેતનસિંહ વાળાએ જણાવ્યું હતું કે આરોપીઓએ તેમની પુત્રવધુ રિસામણે હતી ત્યારે નવાપરા વિસ્તારમાં જઈ લાડુબેને ભોગ બનનાર વનિતાબહેનને પકડી રાખેલ અને ભોગ બનનારના પતિ કાળુભાઈએ હુમલો કરતા ગીર ગઢડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. સરકાર તરફે જુદા જુદા બત્રીસ પુરાવાઓ રજૂ કરી જુબાની લેવામાં આવી. આરોપી કાળુભાઈને કલમ ત્રણસો સાત હેઠળ દસ વર્ષની સજા તેમજ ત્રણસો છવ્વીસ હેઠળ દસ વર્ષની સજા અને પાંચ હજાર રૂપિયાનો દંડ તેમજ ત્રણસો ત્રેવીસ હેઠળ એક વર્ષની સજા ફરમાવી હતી અને મહિલા આરોપી લાડુબેનને એક વર્ષની સજા ફરમાવતો હુકમ ઉનાના બીજા એડિશનલ જજ કે જે દરજી સાહેબ દ્વારા કરાયો છે. અહેવાલ પરાગ સંગતાણી, Lokarpan.
અ, સર, આપનો પરિચય?
જી, કેતનસિંહ દિલીપસિંહ વાળા, ગીરસોમનાથ જિલ્લાના જિલ્લા સરકારી વકીલ તરીકે ફરજ બજાવું છું.
સર, ઉના કોર્ટે બે જજમેન્ટ આપ્યા છે કે આ બંને કેસ છે ને શું જજમેન્ટ છે?
ગીરગઢડા મુકામે એક બનાવ બનેલો, જેમાં કાનુ કાળુભાઈ રામભાઈ સોલંકી અને લાડુબેન રામભાઈ સોલંકીએ પોતાની પુત્રવધુ ને, જેનું નામ હતું વનિતાબેન, જે રીસામણે હતા કોદિયા ગામે, ત્યાં નવાપરા વિસ્તારમાં જઈ અને બોલાચાલી કરી અને જે તે વખતે લાડુબેને આ મહિલાને પકડી રાખેલ, વનિતાબેનને, ભોગ બનનારને, અને આ કામમાં આરોપી નંબર એકે તેને છરી મારી અને એનું નાક કાપી નાખેલ, જે ગુન જેની ફરિયાદ ગીરગઢડા પોલીસ સ્ટેશનમાં છસો વીસ ઓબ્લિક વીસથી નોંધાયેલ, જે પંદર અગિયાર વીસની ફરિયાદના અન્વયે ત્રણસો સાત, ત્રણસો છવ્વીસ અને ત્રણસો ત્રેવીસ જેવી કલમો આ કામના આરોપીઓ સામે લાગેલ, જેમાં સરકાર પક્ષે જુદા જુદા બત્રીસ પુરાવાઓની સાહેદોની જુબાની લઈ અને પુરાવો રજૂ કરી અને આ કામના આરોપી એ એક નંબરના એટલે કાળુભાઈને, કાળુભાઈ રામભાઈ સોલંકીને ત્રણસો સાતમાં દસ વર્ષની સજા તેમજ ત્રણસો છવ્વીસમાં દસ વર્ષની સજા અને પાંચ હજાર રૂપિયાનો દંડ તેમજ ત્રણસો ત્રેવીસમાં એક વર્ષની સજા તેમજ મહિલા આરોપી હોય તેને ત્રણસો ત્રેવીસમાં એક વર્ષની સજા ફરમાવતો હુકમ ઉનાના બીજા એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી કે જે દરજી સાહેબે કરેલ છે.
સર, આમાં તો સાસુ ને સસરા બંનેને સજા થઈ છે.
ના, સાસુ અને તેનો પતિ.
પતિ. ઓકે.